ઈ કા મારા કલેજા,
હે?
રસગોલો ખાવાની કેવી મજા આવી ને?
અરે અસલ મજા આવી. હે ડોશી, ભૂંગળા બટાટા આપણે ખાધા હોય તો ન ખવાય?
હે?
હે?
અરે મારા કલેજા, શું તું વાત કરેસ? તારા મોઢામાં દાંત છે, તું ભૂંગળા બટેકા ખાઈ ગઈ.
એ તો ઓગળી જાય.
પણ મારા કલેજા, આપણે રસગોલો ખાવા જા ન્યા કણે ગીત કેવું વાગતું તું, ગોલા ગોલા ખાવા હાલો ને રાધે શ્યામ ના ગોલા. હાલો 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 ઘરે. લે, એ ભગવાન, મારો ડોહો થાકી રહ્યો હશે. લાઈ ડોહા પગ કસરી દો.
રસગોલામાં ઓલી ડૂટી ખાવાની બહુ મજા આવી જો.
અરે ડોહા, મારા કલેજા, એને ડૂટી ફૂટી કહેવાય.
મને નહીં ખબર ડૂટી, મને તો ડૂટી આવડે. હે ડોશી, ઓલા ભૂંગળા બટાટા નથી ખાવાના?
તમારે ભૂંગળા ખાવા છે તો તો બિસ્કુટ ખાવાય છે નહીં?
બિસ્કુટ નો એક પડા લેતી આય.
હાસી વાત છે. એ મારા કલેજા, મારે શા છોકરા હતા? જે છે ઈ તમે જ છો. આમ થાય મારા પાયે ઘણા બધા કાવડિયા પડ્યા છે, મારે શા ખૂટવાડવા? એટલે મારા કલેજા, હું તારા હાટુ ઓલા શું કહેવાય મસ્તીના ભૂંગળા અને બિસ્કુટનો પડો લેતી આવું હો.
પડો બે લેતી આય, જા.
તમે આરામ કરો, હમણાં હું પાછી આવી.
હા.
હું ભણવા નહીં જાઉં, કાલ ભણવા ગયો છે.
મારો દીકરો એટલે કે કાલ રવિવાર છે, એટલે તો આમ તો તારું બાપનો ભણવા જવાનું હોય. તારું રોજનું છું, રોજનું છું. હું તો હવે થાકી રહ્યો તારેથી. હવે તારે ભણવાનું છે કે નહીં? મારા જેવો નકર તું અંગૂઠા સાપ રહીશ, આવો ને આવો કાંઈ આમ હોકા જેવો રહીશ. આમ ભણવા વેચી નો થાન, નકર બે લાફા મૂકી. હું તો થાક્યો તાથી. લે લે લે, શું છે? ઊભું થા, થા, ઊભું, ઊભું થા, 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 થા. ભણવા તો આ જવું જ પડશે, એમાં હાલશે જ નહીં. બે તો થાસ મનો. મારો દીકરો, મારો દીકરો ભારે કંદરીને ખાઈ ગયો. મારી મારી તોડ નાખવા બે તો થાતું આમ.
આય સગના,
એ શું છે ડોશી?
ઈલા ગોલકીના છોકરાને તારા બાપ આટલો બધોય નો મરાય.
લે, તે તો જોયું, તે તો છોકરીને એટલો બધો ન મરાય. તમાર જેવી ડોશીએ જ ગામને બગાડ્યું છે. અને તમારે તો છોકરા નથી, ત્યાં ડોહાને બગાડ્યો. ઘડીક થાય ને તારે ડોહા હેલ હેલ ગોલો ખાવા, હેલ ભૂંગળા ખાવા. તમે તો કંદડીને ખાઈ ગયા. તમારું જોઈ જોઈને તો અમારા નાના નાના છોકરા શીખ્યા હવે.
લે લે લે, એ મારા રોયા મહણિયા, હું મારા ડોહાને લાડ લડાવું કે વાલ કરાવું તો એમાં તને શેની બળતરા થાય છે? હું મારા ડોહાને જે કરાવું તો તમને આખા ગામનાને શેની બળતરા થાય છે? હે
જોયું બેટા, આને તો હાસુ કહેવાય નહીં. તે તો કે હેચી બળતરા થાય, બળતરા કોઈને ન થાય. આ તો એમે હારા હાટું તમને કેવી છે. હવે ગઢા આખાને અમારે કહેવું શું, સાના માના વેતા થાવ અને અમારે બજાર કો તો તમે આવતા નહીં. છોકરા તમારું જોઈ જોઈને તો અમારા બગડ્યા છે, ભણવા ન જતો ભણવા.
હવે ખિસકોલા જેવા મૂંગીનો રે ને, એ મારે શા છોકરા હતા? એ હું મારા ડોહાને લાડ કરાવું ને તો મને છોકરા યાદ ન આવે, ઈ હાથથી હું મારા ડોહાને એવા લાડ કરાવું છું, સમજો?
એ તમારે કરાવવું એ કરાવો, અમાર ના કોઈને બગાડવા. મારે મારા છોકરાને સરપંચ બનાવવાનો, ભણવાનું હે ને સરપંચ. આમ વેતો થા, ભણી તો કાંઈક સરપંચ બનીશ.
એ હાલો ને ઓલો ઈકો વાળો વ્યો જાય છે, એ ઊભો રાખ્યો હે ફોર્મ ભરવા હાથ થઈને. એકા બૈરાનો કંટાળો કોઈ દી નીકળે જ નહીં.
અલી આ દયા, તારો ઘરવાળો તો હે ને કઈ ટાઈપનો હે ઈ જ ન ખબર પડતી, નકરો દેખાડો જ કરે. એ આડોશી પાડોશી બધાને ખબર પડી જાય છે. એ આપણે કોઈને આયા ને આયા ફોર્મ ન ભરાવા દેવાય. આપણે ખાય ખા હમ પેલા જઈને અને ફોર્મ ભરવારી, એટલે આપણે ઠેઠ નિશાળે ન જવું પડે.
એ તો પણ હાલો ને, હમણે વિયો જશે, માંગ માંગતા ઊભો રાખીને આયા હે.
એ હાલો ખાય ખા, મારે તો મારા છોડીને ને છોકરાને બેન ભણવા મેક દેવા હે અહીંયા.
ઈલા ઓલા ભૂંગરા 1-2 રૂપિયા વાળા કેટલા પાસ આપજે, આવડા મોટા મોટા હો. ને ઓલું બિસ્કુટ નું પડું હોય તન હાઈ. પણ ઈલા ઘા શું કરીશ મારા રોયા મોહણિયા? ભલે ને આખો દીમાં દહદાન આવતી હોય, કાંઈ મફત નથી આવતી. તને કાવડિયા દઉં છું, લઈ આમ સાનો મારો મહણિયો નકરો ઘટાતો દોય, જાણે હું મફત લેવા આવતી હોય ને ઘોડે કરે હે.
અરે હાલ એ સરકારી દવાખાનામાં આપણે જાવી અને બીપી માપ લેવી તારું.
એ હા હાલો. એ બેરા, એ હું તમને હું કહું, એ આવા પાણા કોકના નો સોરાય. એ હજી તો આપણો છોકરો નાનો છે, હજી તો મારા પેટમાં છે, હજી તો એ મોટો થાય ને તા તો વાર લાગશે. અને આવા પાણા ને એવું કોકનું સોરી સોરી નો ભેગું કરાય, તમે નકરું સોરતા જ હોય.
એ બેરી, એ તને કાંઈ ખબર ન પડતી. એ મારા છોકરા હાટું મકાન બનાવ, એ માર જેવડો થાય ને તો હું બધું ભેગું તો કરી લઉં. એ કાલ ઓલા નોંકલા બાપાને સિમેન્ટની ઠેલી ચોરી આવ્યો હતો હું.
અરર, એ બેરા તમે સિમેન્ટની ઠેલી નો મૂકી. એ ડોશી અહીંયા હાલો, અહીંયા હાલો. એ ડોશી, હું તમારા ઘરે મહેમાન બેમાન આયા છે, આ ભૂંગરા કોના હાટું લઈને જાવ હો તમે?
લે તાતા કે ઘરે મહેમાન બેમાન આયા છે કે શું? હવે ભિખારણ જેવી ભૂતના પેટની સામથી મને બધી ખબર છે. તને ખબર છે તો શું કામ પૂછેસ કે ભૂંગળા કોના હાટુ લઈ જાવ હો?
એ પણ ડોશી, એ તમારા ઘરે તો નાના છોકરાય નથી, નકર એમ થાય કે તમે એના હાટું લઈ જતા હોય. આ કોના હાટું લઈને ઉપડ્યા?
લે મારી માં મને બધી ખબર છે તમતાર. કાલ મારા ડોહા હાટુ ઓલી કુરકુરિયાની ઠેલી લઈને જાતી હતી અને તું ઓલી બજારે બેઠી, ખબર ઓલી ઝમકુડી થઈ ગઈ ત્યારે હું નીકળી તા તો બે કાનમાં કુસુર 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 વાતું કરતી હતી. મારી ડોહાની વાતો નથી કરતી તો કોઈ બીજાની વાતો કરતી હતી.
એ તમારા ડોહાને ભાગ ખવડાવો છો એટલે તો અમે વાતું તો કરવી જ ને. એ નાના છોકરાની જેમ નો હાંસવાનો હોય ડોહાને, તા તો ભૂંગળા ને રસગોલો ને બધુંય ખવડાવતા હોય.
એ હા તમતાર કરો બરતરા, કરો બરતરા, હું તો બહુ જ રાજી થાવ છું. અને એમને એમ કાંઈ લાડ ન કરાતા, ઈમાં કાવડિયા વાપરવા પડે છે. મારી માં તું તારા આ વરને લાડ કરાઈને વાપરને કાવડિયા ખબર પડે.
એ ગંગામાં, એ પૈસા વધી જાવ ને તો મને થોડાક ઊંચી ના દો, આમ મારે મકાન બનાવવું છે.
હા સાણે મારા હાટું મકાન બનાવતો હોય તા તો કે કાવડિયા ઉસીના દ્યો ને. તારા શું ભાંગી ગયા છે? હાથના બાવડાથી કામ કરીને કાવડિયા કમાને તો ખબર પડે. વેતી ના થાવા. અને મારા હામે જાજી પકતીની થાતી નહીં, નકર આ મારા ઘાઘરામાં પૂરીને મારી મારી ધોઈ નાખી, સમજી?
એ ખલી ખલી ડોશી, એ બોલવાનું હોય બોલો ને, નો બોલવાનું હોય શું કામ બોલો છો તમે? એ જાવ હવે લઈ જાવ તમારા ડોહા હાટું ભૂંગળા જાવ. એ બેરા, એ હાલો ને આપણે આપણું કામ કરીએ. આ ડોશી તો નકર આવી ને આવી રહી.
અને હું તો મારા રસ્તે જ જાતી હતી, તે મને બોલાવી. અને આ તારો ઘરવાળો પાણો લઈને શ્યાં જાય હે અહીંથી લઈ?
એ તમારે શું પંચાયત છે? આખા ગામની પંચાયત કરતા ફરો છો. એ જાવ ને આમ ઘીરે ઉપડો ને.
એ હા લઈ જા, હરામનું આમ થઈ ન હદે, એ તો બધું નરકમાં જ જાય, નરકમાં.
એ નરકમાં જાય કે સ્વર્ગમાં જાય તમારે શું પક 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 કરવું છે?
આ ડોશી ભૂંગળા લેવા જઈ નાના રે. ડોશી મને હારી જડી હો,
હાય હાય, એ ભગવાન, હે ડોહા થાકી રે હાસુ બસ.
પણ વાર તને ઘણી લાગી હો તું લેવા જઈને.
અરે મારા કલેજા, મારે તને શું વાત કરવી? ભૂંગરા લઈને આવતી હતી રે, મને તો જામો જ પડી ગયો. પણ હું તો આખા ગામના ને બળતરા કરાવતી આવી.
એવી ખોટી બળતરા શું કરે?
સમજો ડોહા. અરે મારા કલેજા, મારા વાલુડા ડોહા, આમ તો જો કેવું અસલ મજાનું ભૂંગળું. લે લે, ખા ખા. હાય, પાર્લેજી બિસ્કુટ નો પડો ડોહા તારા હાટુ લાવી, આમ જો.
ડોશી લાગી તો ખરી હો,
હાલે લે લે, મસ્તીનું મારા કલેજા, આખું બિસ્કુટ ખાઈ ગયો. વાહ વાહ મારા વાલુડા કલેજા, મને તો એમ થાય છે કે ક્યારેક મારું આ કાળજું તને અસલ તેલમાં તરીને તને ખવડાઈ દઉં, મને ક્યારેક એવું થાય છે.
બહુ મજા આવી હો.
લે લે, બીજું બિસ્કુટ ખા.
હાય, મારો કલેજો કેવો હશે નહીં?
બસ ને હવે એટલા ઘણા ભલે રહ્યા હોય.
એ ડોહા, મજા આવી ને?
મજા આવી હો, પણ મજા આવી તને કહું, નાના નાના છોકરા સુવે ને એવું ના, અને છે ને નાની એક બંબુડી હોય ને માથે ઓલું આમ સુવે એવું હોય છોકરા, ઈ જો લાવી દે ને તો મને બહુ મજા આવે સુવાની હો.
હે? અરે મારા કલેજા, એને તો લોલીપોપ કહેવાય, લોલીપોપ.
મને ઈ ખબર લોલીપોપ.
મારા કલેજાને લોલીપોપ ખાવો હે?
હા, ઈ લેતી લે,
હમણે જો ગામમાં જઈ અને મસ્તીનો લોલીપોપ લઈને આવું.
લેતી જા જા, ઉતાવળી હાલ ગાયે જા.
એ મારા કલેજા, તને તો મારે ખાઈને ઢીફા જેવો કરવો છે. બજારે હાલ હે તો ગામના માણા કેવા જોઈએ કે ગંગડીનો પાડો છૂટી ગયો લાગે છે.
એ
જો હમણે હું આવી અને મસ્તીનો લોલીપોપ લેતી આવું હો.
હા, પણ જા જા તું.
આ આવી.
માં છોડીને તો આમ થાય પેલા નંબર આવે એટલે અહીંયા પેલો આવશે.
યો હાલો કાયો ઘા.
એ ડોશી, આ તમે ક્યાં થેલો લઈને જાવ છો?
હે રામ, એ ખિસકોલા જેવી ક્યું શેકારા કરેસ પણ.
પણ આ થેલો લઈને ક્યાં જાત્રાએ બાત્રાએ નહીં જાતા હોય ને દયા?
એ ડોબા જેવી, મેં ઓયા ઈકાવાળાને ઊભો રાખ્યો છે. એ ઘરે ઘરે કાગળિયા ઉડાડતો તો, એટલે હું મારા ડોહા હાટુ ફોર્મ ભરાવા જાઉં છું. મારા ડોહાને કોલેજમાં ફોર્મ ભરાવાનું છે.
આ ડોહાને અને તમારે પેલું નહીં બીજું નહીં ડાયરેક્ટ કોલેજ. હવે આમ સાના માના ઘીરે વઈ જાવ, ભૂંડા લાગો હો.
એ ઈમાં તો આ નાના નાના છોકરાના ફોર્મ ભરવાના હોય તો આ ગઢા ડોહાના ન હોય.
હવે વેખલ્યું જેવું ભૂંડિયું લાગો છો. મારા ડોહાને તો ફોર્મ ભરાવીને નોકરી લેવડાવવાની છે, અને એ નોકરી કાંઈ જેવી તેવી નહીં, મોટામાં મોટા એ ડોક્ટરની નોકરી લેવડાવવાની છે. અને જ્યારે હું ખાટલે પડું ને ત્યારે મને આંખનો મોતાયો આવે ને તો મારો ડોહો મારો મોતાયો ઉતરાવે, અને બીજા ડોક્ટરને તો હું મારા આંખને અડવાય ન દઉં, સમજ્યું?
એ ડોશી, આ ડોહાન હો વરા થયા અને એક આંખ નથી દેખાતું, એમાં ઈ શું મોતે ઉતારશે?
એ ગંગામાં એ ઘીરે લઈને વઈ જાવ અને અહીંયા કણે આવડા મોટા ડોહાન રાખે નહીં. એ લાડ ઘીરે લડાવાય, એ બાર લડાવા આવા લાડ નો જવાય.
તો
હવે વેગ્યું થાવ ને, અને પેલા મને ઈ તો કયો, તમે આ થેલા ને બેલા લઈને સીનપાવું પડ્યું હે?
એ અમે તો છોકરાઓના ફોર્મ ભરાવા જાવી છીએ, ઈ કો આમ છે આમ નથી.
અરે બાપ રે, શું કીધું? ઈ કો આમ હે?
લે, હું તો આમ જાતી હતી ત્યાં. હાલો હાલો, ઈકો ઇનપા હોય તો અમે હું તને ઇનપા દાવી.
એ ડોશી, એ આ ડોહામાં હાવ ડોશી આ ગાંડી થઈ જશે. આમ તો જો આ કરે ઈ.
આખો દી એ લે કલેજા ભૂંગરા, લે કલેજા બિસ્કિટ. એ શરમે ન આવતી. એ તમે ઘીરે વિયા જાવ અને તમે અમારા આવશો ને તો કોક માણા અમારા દાંત કાઢશે.
એ ભલે દાંત કાઢે, મારે તો પેલા પૂછવું છે કે મારા ડોહાનું ફોર્મ હાલશે ને? જો હાલે ને તો મારા ડોહાને નોકરી લીધે જ પાડશે. અને મારા ડોહાને જો નોકરી આવી જાય ને તો મોટું જબરું ઇન્જેક્શન પછી રોજાન બધાને મારશે.
એ રેખલી, એ આ ડોશી નો સુધરે.
અને જો
હાલો ને આપણે આ જાવી, નકર ઈકો વારો વઈ જશે તો આપણે છોકરા પીડા રહેશે, પછી આપણે નિશાળે ઠેઠ જાવું પડશે.
તું આ ઠેલો પકડ, તમે ભાગવા માંડો. હું ને બાબલો બે આ ડોશીની હેના ધક્કા મારીને કાઢી અને ગાય ગાય આવી જાવ.
હા.
એ હાલ છોડી.
જાઓ. એ
એટલે પણ ડોહા, એટલે મારા કલેજાને એક એકતાને હું કાપી નાખીશ બધાને.
આમ કલેજો મારી આમ.
ગધેડાઓમાં.
બાબલા ભાગ.
હાલ, મારા કલેજા આપણને મૂકીને આ તને ફોર્મ ભરાઈ નાખશે. ભાઈ, ઉતાવળો.